ડેરાન તો શું હાલે, મજામાં તો છે ને? મજામાં હોય તો ભાઈ વાંધો નથી આપણે કંઈ. અને જો અત્યારે મારે આપણે થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે અગિયાર થઈ ગયા છે ને અગિયાર થઈ અને આપણે જો ઘરેથી હાલીને ખેતર ડીમણા જાય છે. આજે કડિયાકાવાળા આવ્યા નથી, કામ હાલતું તો આજે કામ બંધ છે એટલે આપણે નવરા છીએ. આજે આજે રજા છે, શનિવારે છે પણ તો આજે રજા છે. રજા ન હોત તો આપણે અટાણ તો લગભગ આવી ગયા હોત, આવ્યા ન હોત તો બાર વાગે આવી જાત. બ્લોગ ચાલુ કરે તો આપણે જો વાતું ખેતરી પૂગી ગયા. ત્યાં વારો હું ટપ્પો જાવ ખોટો, અહીંથી જોયા જાય આયા પૂછ. તો મિત્રો ઓલેથી ખેડતા તો એનો વિડીયો તમે જોયો કે નથી જોયો એ ખબર નથી, લગભગ તો મૂક્યો પછી ખબર નહીં. પણ અહીંયા આપણે જે પડતર પડ્યું તો હું ખેડવાનું તમને વાત તો કરતો હતો એટલે ખબર છે, એ ખેડી નાખ્યું આપણે. અને જો આપણું ટ્રેક્ટર અહીં પડ્યું છે અને ટોલી અહીં રાખી છે. નારિયેળીમાં કંઈક ઓલું હોય એવું લાગે. ટ્રેક્ટર આપણે અહીં પડ્યું છે. અને આપણે દરેક ચાલો જીરું એવું જીરા માટો તો મારવો જ, જરીક જીરા ઢીમણા જાય જાય ઢાંકીને રાખ્યું, ઘેર ઓલું કરાતું નથી એટલે અહીં ઢાંકી દીધું, બાકી ઓલું હોય ને કલર બદલી જાય. તો ડુંગળી બુંગળી લસણ ધાણા, હાલો દેખાય કે નથી દેખાતું? હાલો જીરુંમાં જરીક આટો મારીને તમને દેખાડું જીરું. અત્યારે જો જીરું આટો મારવા આવ્યો, શું જોવા મળ્યું? આ અહીં એક ક્યારામાં જરીક જીરું હુકાણું છે, બીજે ક્યાંય તો કંઈ વાંધો છે નહીં જોયું હતી, પણ જીરાની હુકાવાનું કારણ ખબર લગભગ અહીંયા આપણે મકાઈ પાઈ ને એટલે મકાઈમાં થોડું ઘણું પાણી ગયું હોય કે પાણી લાગ્યું હોય એટલે કે જીરાને પાણી છે ને ઓયલું થાય લાગે એટલે હુકાય. અને એ વયસમાં થોડુંક ઓયલું છે, એમાં કંઈ બહુ છે નહીં હુકારો બુકારો એટલે વાંધો નથી. બીજા બધા ક્યારે રેડી છે, ક્યાંય પણ કંઈ નથી, લીલું છે ઊભું છે. પણ આ જો એ આ ખેતર દેખાડ, આ એનું ખેતર છે ને એમાં જીરું હજી તો ઈડું ઈડું છે, થોડુંક મોડું આવ્યું અને એમાં સારો હુકારો છે. આપણે એમ નથી આવ્યો ત્યાં સુધી સારું છે. તમે શું આવ્યું છે જલ્દીથી કોમેન્ટ કરી દો. લગભગ તો બધા જીરા જ વાવ્યા છે. આટલું જરીક તાપ કર્યો હતો ને આ કોઈને વાંધો ન આવ્યો. આ જો એટલો છે ને દાજી ગયો, તપોડો લાગ્યો ને તે બરી ગયું, હુકાઈ ગયો. વાંધો નહીં આવે, ખાલી એટલું જ હુકાણું છે અહીં. પણ હવે થોડો પાંચ તાપ કર્યો હુકાઈને જાય ગયા. ઓ મિત્રો તો અત્યારે થઈ ગયા છે ચાર ચાર થવા આવ્યા છે ને આપણે ચા પાણી પીને પાછા ખેતરમાં આવી ગયા છે. ખેતરમાં આવી ગયા છે ને ખેતરમાં જો અત્યારે અહીં જોઈ હું કે કંઈ હોય પાવા બાવા નારિયેળી બારિયેળી પાવાની હોય તો પાઈ દઈ. ઓલા અઠવાડિયે આપણે પાઈ હતી તો આવરે જોઈ જો હોય તો પાવી, બાકી આપણે નથી પાવી, કાલ પ્રમદી પાઈ દે હું. અને બાકી રીંગણી જોઈ, રીંગણીમાં કંઈ હોય તો ગોળી અહીં કોદારી પડી. અરે અરે આગળ પડત તરી લાગે જ નહીં ધ્રોકડ ઉગતા. લીલું કંઈ ખાસ લાગતું તો નથી, આ મોટી જ નથી થતી. આસપાસ થોડોક વાંધો નહીં, થોડીક ગુજરી જોઈ કોદારી લઈને આવી બહુ લીલું.
તો મિત્રો, આપણે થાકી ગયા ગોળવા ગોળવામાં. થાકવા જેવું કંઈ હતું નહીં, હતી હાથ જ રીંગણીઓ તોય થાકી ગયા. એટલે કે જવું છે ને, એક ફેર કોદારીને હરખાઈનો ઘાય આવી ગયો, એટલે આપણે એકાદું ગોથવી મારી ગયા. અત્યારે આપણે જાંબુડાને સાંઈ આવીને બેઠા. હાલો, ગોળવાનું કામ તો પૂરું થઈ ગયું, ઘેર ભેગ અહીં બેસીને શું કરવું? તો મિત્રો, આ ગ્રુપ બનાવવાનું બહુ ખોટું કર્યું વોટ્સએપનું. કંઈ નહીં, ત્રણ દિન રજા હતી તો વોટ્સએપમાં લેસન નાખી દીધું, કરવું તો જોઈએ. ચાલો, આજના વ્લોગમાં એટલું જ. મળીએ પાછા. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આપણે આ તો કરવું જ જોઈએ.